अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता।
કેન્દ્રીય મંત્રી અમિત શાહના ભાષણનો આ નાનકડો ટુકડો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેના કારણે સમગ્ર દેશમાં વિપક્ષે આક્રમક વલણ અપનાવ્યું હોય એવું લાગી રહ્યું છે. ભારે હંગામા વચ્ચે સંસદનું શિયાળુ સત્ર ગત અઠવાડિયે સમાપ્ત થયું છે. સંસદ સત્રના અંતિમ અઠવાડિયે BR Ambedkar અંગે ગૃહમંત્રીના નિવેદન અંગે જોરદાર હંગામો થઈ રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ સંસદમાં ડોક્ટર Babasaheb Ambedkar પર આપેલા વિવાદાસ્પદ નિવેદનના કારણે અમદાવાદ ખોખરા વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ ખંડિત થઈ છે. ખોખરામાં કેકા શાસ્ત્રી કોલેજની સામે જયંતિ વકીલની ચાલીની બહાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના નાકને અસામાજિક તત્વોએ તોડી નાખતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા ખોખરા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવી. આ ઘટના બનતા ચાલીના રહીશો બહાર રોડ ઉપર ધરણા પર બેસી ગયા. મોટી સંખ્યામાં લોકો એકઠા થતા એક તરફનો રસ્તો બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવ્યું. તો અમરાઈવાડીના કોંગ્રેસના કોર્પોરેટરે પણ ઘટના સ્થળે પહોંચીને આવા અસામાજિક તત્વોની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેમનો વરઘોડો કાઢવામાં આવે તેવી માંગ કરી.
ગંભીર અને દુઃખદ અને વેદના ઊભા કરે એવા સમાચાર મળ્યા કે અહીંયા ખોખરા વિસ્તારમાં જયંતિભાઈ વકીલની ચાલીમાં બાબા સાહેબની આંબેડકરની જે પ્રતિમા છે એને ખંડિત કરી દેવામાં આવી. એ બહુ જ આ દેશ માટે, રાષ્ટ્ર માટે અને સમગ્ર સમાજ માટે એક અપમાનજનક બાબત છે કે બાબા સાહેબ જેવી મહાન વિભૂતિ આ રાષ્ટ્રની અને દેશની, જેના માટે સમગ્ર રાષ્ટ્ર ગર્વ કરતું હોય, એમની પ્રતિમાને ખંડિત કરીને જે શાંત વાતાવરણને દોડવાનો જે લોકોએ પ્રયાસ કર્યો છે એના ઉપર પોલીસે તાત્કાલિક ગંભીરતાથી પગલાં લઈને એવા ગુનેગારોને શોધીને કડકમાં કડક એને સજા કરવાની અંદર આવે. એ વાત અહીંયાના પોલીસ કમિશનર શ્રી સાથે પણ થઈ છે, અહીંયાના ડેપ્યુટી કમિશનર પોલીસ સાથે પણ થઈ છે અને બીજા પણ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે. અને પોલીસને અમે માંગણી કરેલી કે આમાં પોલીસ પોતે જ ફરિયાદી બને. પોલીસે ગુનો દાખલ કરી દીધો છે, ફરિયાદ દાખલ પણ કરી છે અને તાત્કાલિક અસરથી ગુનેગારોને પકડવામાં આવે એના માટે ટાસ્ક ફોર્સ બનાવીને પણ જે શાંત વાતાવરણને દોડવાનો પ્રયાસ કરી રહ્યા છે એવા લોકોને તાત્કાલિક અસરથી પકડવામાં આવે. હવે આ તો જે એવા તત્વો હોય કે જેને આ દેશની અંદર, સમાજની અંદર, અમદાવાદ શહેરની અંદર શાંત વાતાવરણને દોડવા માટેના જે પ્રયાસો કરતા હોય એવા નફરત ફેલાવનાર અનેક તત્વો એવા હોય છે કે એવા તત્વો જે સમાજની અંદર અંધારી રાતના આવીને જે રીતે કૃત્ય કરી ગયા છે એ વખોડી નાખીએ છીએ. અને એ તો પોલીસ જ્યારે પકડશે ત્યારે જ ખ્યાલ આવશે કે આની અંદર સાચા લોકો જે કોણ છે અને કોને આ કૃત્ય કર્યું છે. અને સાથે સાથે જે બાબા સાહેબની પ્રતિમા જે ખંડિત થઈ છે એ પ્રતિમાને પુનઃ નવી પ્રતિમા મૂકીને અહીંયા સ્થાપિત કરવામાં આવે એવી સ્થાનિક આગેવાનોની માંગણી છે. તો અહીંયાના અમારા કોંગ્રેસના જે પણ આગેવાનો છે, અમારા કોર્પોરેટરો છે, ભાઈ જગદીશભાઈ રાઠોડ અમારા પ્રદેશના આગેવાન છે, ભાઈ ગણપતભાઈ પરમાર અને અહીંયા અમારા વિધાનસભાના પ્રમુખ છે બલદેવભાઈ દેસાઈ અને બીજા અનેક ભીમ સેનાના આગેવાનો છે, બીજા સામાજિક આગેવાનો છે, તમામ લોકો સાથે સંકલન કરીને, પોલીસ અધિકારીઓ સાથે પણ સંકલન કરીને અમે આ વાતને કોઈ રાજકીય વાદ વિવાદમાં નથી પાડવા માંગતા. આ એક રાષ્ટ્ર અને બાબા સાહેબનું અપમાન સમગ્ર દેશનું અપમાન છે. આને પોલીસ ગંભીરતાથી લે અને કડકમાં કડક સખ્ત કાર્યવાહી કરે એ જ લાગણી અને એ જ માંગણી છે.
જે જયંતિલાલ વકીલની ચાલી આગળ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને જે નુકસાન કરવામાં આવેલું છે તે બાબતે પોલીસ તરફે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. હાલમાં અજાણ્યા માણસો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અમારા ઝોનની અલગ અલગ ટીમો, ડિસ્ટાફની, એલસીબીની ટીમો લાગેલી છે અને થોડુંક ટૂંક જ સમયમાં આરોપીની ધરપકડ કરવામાં આવશે.
અમિત શાહે આંબેડકર વિશે શું કહ્યું? આંબેડકરે દેશની પહેલી કેબિનેટમાંથી રાજીનામું કેમ આપ્યું? તેમણે અનેક વખત કહ્યું કે તેઓ અનુસૂચિત જાતિએ જનજાતિઓ સાથે થનાર વ્યવહારથી અસંતુષ્ટ છે. તેમણે એટલે કે નહેરુ સરકારની વિદેશ નીતિ પ્રત્યે અસહમતિ વ્યક્ત કરી હતી. અનુચ્છેદ 370 અંગે પણ સહમત નહોતા. આંબેડકરને આશ્વાસન આપવામાં આવ્યું હતું જે પૂર્ણ નહોતું થયું એટલે કેબિનેટમાંથી રાજીનામું ધરી દીધું હતું. વધુમાં અમિત શાહે કહ્યું કે વોટ મેળવવા માટે જેમનો વિરોધ કરો છો તેમના નામે મત માંગવા એ કેટલી હદે યોગ્ય છે? અમિત શાહના ભાષણ બાદ કોંગ્રેસના નેતાઓએ ગૃહમંત્રી ઉપર આંબેડકરનું અપમાન કરવાના આરોપ મૂક્યા છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ એક્સ ઉપર પોસ્ટ લખીને ગૃહમંત્રીના નિવેદન ઉપર નિશાન સાધ્યું છે. ખડગેએ લખ્યું હતું કે ગૃહમંત્રી અમિત શાહે ભારે સંસદમાં બાબા સાહેબનું અપમાન કર્યું છે. તેનાથી ફરી એક વખત સાબિત થયું છે કે ભાજપ, આરએસએસ તિરંગાની વિરુદ્ધ હતા. તેમના વરિષ્ઠોએ અશોક ચક્રનો વિરોધ કર્યો હતો. સંઘ પરિવારના લોકો પહેલા દિવસથી જ ભારતમાં બંધારણને બદલે મનુસ્મૃતિ લાગુ કરવા માંગતા હતા. ખડગેએ વધુમાં લખ્યું હતું કે મનુસ્મૃતિ સામે આંબેડકરનો વિરોધ હતો એટલે તેમના પ્રત્યે આટલી ઘૃણા છે. ખડગેએ ચેતવણી ભર્યા અંદાજમાં કહ્યું હતું કે મોદી સરકારનું મંત્રીમંડળ કાન ખોલીને સમજી લે કે મારા જેવા કરોડો લોકો માટે બાબા સાહેબ ડોક્ટર આંબેડકરજી ભગવાનથી કમ નથી. તેઓ દલિતો, આદિવાસી, પછાત વર્ગો, લઘુમતીઓ અને ગરીબો માટે મસીહા હતા અને હંમેશાના માટે જ રહેશે. ત્યારે આ આરોપ પ્રત્યારોપ બાદ હવે અમદાવાદમાં બાબા સાહેબની પ્રતિમા ખંડિત થઈ છે. શાહના વિવાદાસ્પદ નિવેદન વચ્ચે આંબેડકરની મૂર્તિ ખંડિત થતાં હવે વિવાદ વધુ ઉગ્ર થઈ ગયો છે. Bureau report, Gujarat Tak.